શ્રી છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ લિંબાયત દ્વારા શિવજયંતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર શહેરના શ્રદ્ધાળુઓ અને ભક્તોએ ભાગ લીધો હતો. સવારે 9 વાગે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને ગંગાજળ, પંચામૃત અને સ્વચ્છ પાણીથી જળાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફુલહાર અર્પણ કરીને શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી આરતી કરવામાં આવી હતી. બપોરે 3થી સાંજે 6 વાગ્યા દરમિયાન ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લેઝિમ, ઢોલ નગારાઓ, તાશા અને ડીજે સાથે ધુણાકૂળ ભરેલા રાષ્ટ્રીય ગીતો પર ભક્તો નાચતા અને ગીત ગાતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, RSS ગુજરાતના vice president advocate Nareshbhai Shah, deputy chief fire officer Shri Prakash Hedadu, શ્રી છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના પ્રમુખ ડોક્ટર રવિન્દ્ર પાટીલ, શિવજયંતિ ઉત્સવના અધ્યક્ષ ડોક્ટર નિખિલભાઈ પાટીલ, સમિતિના મહામંત્રી શ્રી ઉત્તમરાવ પાટીલ, ડોક્ટર નિલેશભાઈ પાટીલ, યુવા ટીમ અને શ્રી છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા હતા.
આજે છત્રપતિ શિવાજી સ્મારક જયંતિ 375 ઉજવણી કરી રહ્યા છે. સંપૂર્ણ ભારતમાં દરેક જગ્યા પર ખૂબ ધૂમધૂમથી ઉજવણી થઈ રહી છે. છેલ્લા 94થી અમે સુરત શહેરમાં શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપન કરી. લિંબાયતમાં 14 જુલાઈ 2012 દિવસે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ સાથે રહીને પ્રતિમાનું અનાવરણ કર્યું. એ દિવસથી આજ દિન સુધી કન્ટિન્યુ અમારી રેલી નીકળતી હોય. અમારા છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના મહામંત્રી આદરણીય ઉત્તમરાવ પાટીલજી, આ કમિટીના યુવા અધ્યક્ષ આદરણીય ડૉક્ટર નિખિલ પાટીલ, આજે આવેલા અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ આદરણીય જિજ્ઞેશભાઈ પાટીલ, અમારા રાષ્ટ્રીય સ્વયંસેવકના ઉપાધ્યક્ષ આદરણીય નરેશભાઈ શાહ, અમારી યુવા ટીમ, દરેક આયા વિસ્તારના કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો બધા જ આ રેલીમાં સેંકડોની સંખ્યામાં આગળ જોડતા હતા, હજારોની સંખ્યામાં થઈ જશે. ખૂબ સુંદર રીતે અમે કાર્યક્રમ પાર પાડતા હોય છે. લોકોની વચ્ચે છત્રપતિ શિવાજી મહારાજ કોણ હતા? લગભગ સુરત શહેરમાં છત્રપતિ શિવાજી મહારાજને લૂંટારૂ કહેતા હતા, પણ જે દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુરત લિંબાયતમાં આવ્યા, એમણે કીધું કે આ સુરત શહેરના પૈસાથી હિન્દુ સ્વરાજ્ય સ્થાપન કરવા માટે પૈસા વાપર્યા છે, આ ફંડ વાપર્યા છે, તેથી દરેક સુરતીને ગૌરવ જોઈએ. તે દિવસથી આ લૂંટારૂનો શબ્દ નીકળી ગયા છે અને સુરત શહેરના પૈસાથી હિન્દુ સ્વરાજ્ય સ્થાપન થયું છે. એટલે દરેક સુરતને ગૌરવ થાય છે કે અમારા કારણે, અમારા પૈસાના કારણે રાષ્ટ્રીય આ શિવાજી મહારાજ જે સ્થાપના કરી છે એનાથી અમને લાગણી આનંદ થાય છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપન કરવાનો અમારા મનમાં વિચાર હતો.
જ્યારે કોલેજમાં ભણતો હતો એમને વાત સાંભળી હતી, જ્યારે મુગલ બાદશાહના સૈનિકો એમને એક સુંદર અપ્સરા સ્ત્રી ભેટ આપી, તે વખતે શિવાજી મહારાજ કીધું હતું, કદાચ આ સ્ત્રી મારી માતા હોત તો કેટલું સુંદર હોત. આ વિચાર અમારા મગજમાં હતા, એટલે અમે છત્રપતિ શિવાજી મહારાજ પ્રતિમાની સ્થાપના કરતી વખતે આદરણીય અમારા ઉત્તમરાવજી પાટીલ, લક્ષ્મીકાંત બોરસે, કડુ પાટીલ, અરુણ પાટીલ, આ બધા ટ્રસ્ટીઓ ભેગા થઈને એક સુંદર રીતે હિન્દુ મુસ્લિમ સાથે રહીને મુસ્લિમ સમાજે જગ્યા આપી છે, હિન્દુ સમાજે પ્રતિમાની સ્થાપના કરી છે. લાખો લોકો 14 જુલાઈ 2000 દિવસે આ ગ્રાઉન્ડ પર આવેલા હતા. તે દિવસથી લિંબાયતમાં કોમી એકતાનું પ્રતીક થયું છે, કારણ છત્રપતિ શિવાજી મહારાજના ફૌજમાં અડધા સૈનિકો હિન્દુ હતા, અડધા સૈનિકો મુસ્લિમ હતા. ક્યારે બી શિવાજી મહારાજ જે કોઈ ગુજરી ગયા હશે એમને મુસ્લિમને કબરમાં આપતા હતા, હિન્દુઓને દફન એને સ્મશાનમાં આપતા હતા. બંને માટે વ્યવસ્થા કરતા હતા. કોઈ દિવસ મંદિર તોડ્યું નથી, કોઈ દિવસ મસ્જિદ તોડી નથી. આ હિન્દુ એકતા માટે, કોમી એકતા માટે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપન થયા પછી લિંબાયતના એક પણ કોમીના બનાવ બન્યા નથી. એનો શ્રેય જાય છે અમારા મોદી સાહેબને. મોદી સાહેબ પોતાનું સ્થાપના કરી એ દિવસથી આ વિસ્તારમાં ખૂબ વાતાવરણ સારું થયું છે અને એના માટે અમારા છોકરા પણ આ વિચાર આવે, આ યુવાનો ઉત્સાહ આગળ વધે અને દરેક વ્યક્તિ છત્રપતિ શિવાજી મહારાજ જેવા બને એ હેતુથી અમે આ ઉદ્દેશથી અમે યાત્રા કાઢતા હોય છે, ઉજવણી કરતા હોય છે. સવારે 9થી 10માં અમે છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમા પાસે ત્યાં પૂજા અર્ચા કરીને, ત્યાં સ્થાપના કરીને 1 કલાક સુધી પૂજા અર્ચા કરી, અહીંયા 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી અમારી રેલી ચાલશે. સંપૂર્ણ લિંબાયત વિસ્તારને ફરશે અને લોકો માટે શિવાજી મહારાજ કોણ હતો એ લોકોને ખબર છે, પણ યુવાઓને ખબર નથી. આ યુવાઓને ખબર પડે એટલે રાષ્ટ્રીય પુરુષની અમે યાત્રા કાઢી રહ્યા છીએ.